ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ જુનાગઢથી અમરેલી અને બહુ જ મજા કરી જુનાગઢ. ચાલો બાને ને એને બધાને પણ પૂછીએ કે બા ને એ જુનાગઢ પહેલાના સમયમાં ગયા હતા કે નહીં, અને પેલા જુનાગઢ કેવું હતું ને અત્યારે તો બહુ આપણે મસ્ત થઈ ગયું છે ગિરનાર પર્વત ને જુનાગઢમાં પણ બહુ વસી ગયું છે, આમ બહુ મોટું જુનાગઢ થઈ ગયું છે, મોટા મોટા મોલ ને એવું બધું પણ થઈ ગયું છે. તો આપણે અમરેલી આવ્યા અને બાબુને ને બાને ને તમને બધાને ચાલો મળાવીએ. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બા,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ આ જો ની બેઠી સૌ.
3 દિવસ પછી બાને મળ્યો હું.
હા, જુનાગઢ ગયો તો ને.
હા, જુનાગઢ ગયો તો એટલે 3 દિવસ પછી બાને મળ્યો. શું ચાલે બા?
બસ મજા.
તો વાંધો નહીં. એને જુનાગઢ ગયો તો ને બહુ મજા કરી હો બા, તમને બધાને બહુ સંભાળ્યા મેં.
વિડીયો હું જોયો ને તારો.
હા, વિડીયો જોયો ને, કેવું વાતાવરણ હતું ત્યાંનું, વાદળા અડી જતા તો બા.
અરે વાત કર, ઓલું હવડામાં પાણી ક્યાંથી નીકળે છે પથ્થરમાંથી?
એ પથ્થર માંથી બા એવું જૂની સીડી આવે ને, આપણે જૂની સીડી એ રસ્તો છે ને, પાણી આપણે વિરણ નદી કે એવું કાંક છે, એ આપણે પાણામાંથી પાણી આવે છે.
કેવું પણ તાજું તેલ, એ ખ ખ ખ ખ અવળું આવ્યાસ કરે આવ્યાસ કરે.
હા, તાજું તેલ હો, એમાં એક કચરો નહીં. હા હા, હેઠે કુંડ.
હેઠે કુંડ, એમાં જોયું ને મેં.
હા, નાનો એવો હાવ કુંડ છે ઈ પણ બા પાણાનો એ બધી બનાવટ કેવી હે કુદરતની. તો એવું છે બા, તમે જયેલા કે નહીં કોઈ વાર?
હું જુનાગઢ લીલી પરિક્રમા કરી 3 વાર, શિવરાતના મેળા તો 15 કર્યા છે.
ઓહો,
તઈ હાલીને બધે.
શિવરાતના મેળા એટલે બા એમાં નકરા સાધુ ને ઈ જ હોય ને.
આ સાધુ બધાય એની રિવાડી નીકળે બધા નગન બાવા અને ભભૂતિ લગાડી હોય અને હર હર ભોલે હર હર ભોલે.
હા હા
હું, મનુમામા, અંજુ મામી તાર બાપુજી, અમે 4 પહેલા બેસી જઈ, હાવ પહેલા.
હા હા, રવેડી નીકળે ને બા એની કા?
હા, રવેડી નીકળે, આયા નીકળે ને એમ બેઠા હોય.
હા, બહુ મજા આવે બા. મારે એકવાર શિવરાત કરવા જાવી છે.
અરે એક ફેરું કરતો તને એમ થાય કે મારે બીજી ફેરું જવું છે.
હા, પણ આપણે બા એકવાર મારે શિવરાત કરવા જાવી છે. અને આ પરિક્રમા તો બા બાપુજી ને બાપુ એકવાર ગયા તા કે નહીં? ઓલા વર્ષે જ ગયા તા નહીં?
મેં તો 3 વાર કરી.
હા, પરિક્રમા પણ બા લાંબી બહુ છે, થાકી જાય હો.
એ બહુ આકરું છે બાપા.
હા, બહુ આકર્યું છે.
આમ આમ થઈ તો અમે સડતા હતા.
હા, હમ, તઈ આમ.
છેલ્લી આવે ને ઓલા છોકરા નાના હાલે એટલો ડુંગરો ઊંચો.
ઓહો.
તો એ ના કાંઈ રેઢું પડ્યું છે. હવે કે રોડ બોર્ડ સારા થઈ ગયા, પેલા નહોતું કાંઈ.
હા, હવે રોડ ને એવું બધી સુવિધા આપે. હા, હવે સારું થઈ ગયું છે બધું બા. અને જુનાગઢ
અને પાંદડા આમ આમ કરી અને કોઈ જાય બસ.
ન્યા ન્યા હુઈ જવાનું. અને બા ન્યા તે આપણે પ્રાણીઓનો ને એનો ત્રાસ તો હશે જ ને?
કાંઈ ઈ એમાં કાંઈ દેખાય નહીં, કીડી તો ન કરડે એટલું હાસે.
હા, એટલો હાસ છે એમ.
હા, પાંદડા આઘા કરીને સુઈ જાય બસ.
હમ.
સવારમાં મળીએ પછી 2 વાગે 3 વાગે મળીએ હાલવા.
હા, કેટલા દિવસે પૂરી થઈ બા?
રાતમાં 2 દીએ થાય, 3 દીએ થાય, એક દીમાં થાય. અમે તો એક દીમાં એક ફેર નીકળી ગયા બહાર.
હા, ક્યારે 35 કિલોમીટર છે ને કા લગભગ?
હવે એ તો રામ જાણે બાપા.
બાબુની ઓલી વખતે જ ગયા તા.
તો ત્યાં રસોઈ કરી હોય, નિરાતે રહેવું હોય તો 2-3 દી થાય.
તો 2-3 દિવસ થાય, પણ હવે બા ન્યા છે ને બધી સુવિધા આપે છે, જમાડે છે ને એવું બધું.
આ બધું કરે, સામેથી બોલાવે.
તો એવું બધું છે. હા, સામેથી બોલે.
અમે જાતા ને તો કુંડલાના વાવટી હતી, મારા બાપાના દોસ્તાર કુતાર, અવડા આવા જાડા ઢેફલા માંડવી પાકના.
હા હા. ઓહ, એટલા બધા જાડા?
હા, નહીં શિવરાતને દી.
તો એકેય નો ખાય ગો બા. હા
અને એ એવા ઢેફલા અમને ખવડાવે, ઓળખી ગયા. મેં નામ દીધું ને બા દાદાનું, ભીમભાઈની દીકરી એટલે તાર બાપુજીને ખબર છે.
હા, એવડા મોટા ઢેફલા ખવડાવ્યા એમ?
અરે કેવા જાડા, એક ખા એટલે પૂરું.
હા, તો એક ખાય એટલે પૂરું.
કેળા, વેફર, ફરાળ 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 કેટલું ખાતું.
હા હા. અને ભાઈ એક જોયું ને કુદરતી ને નેચરલ વાતાવરણમાં આપણને આમ મજા આવે હો.
અરે જુનાગઢ તો જુનાગઢ છે બાપા.
હા, જુનાગઢ તો જુનાગઢ છે. તો એવું બધું છે ને આપણે બાબુએ રસોઈ માંડી દીધી છે, તો ચાલો આપણે પણ એને જુનાગઢનું પૂછીએ, પરિક્રમામાં ગયા હતા તો.
એ ગઈ તી હો.
હા, એટલે જ ને. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ બાબુ પાસે કિચનમાં, અને બાની તો તમે બધી વાતો સાંભળી. હવે આપણે બાબુને પૂછીએ, તો કેમ છો બાબુ?
બસ મજા છે. જો આ રોટલી બને છે, આંગળે બાપુજી આવી જાય જમવા.
હા,
દાળ ભાત શાક થઈ ગયું.
શેનું શાક બનાવ્યું આપણે?
થોડુંક બટેટાનું કર્યું અને થોડુંક સેવ ટમેટાનું કર્યું.
હા, વાહ ભાઈ વાહ. અને બાબુ ગિરનાર ચડીએ મને બહુ મજા આવી હો.
એમને
હા, તમે પરિક્રમા કરવા બાબુ ઓલા વર્ષે જ ગયા હતા ને?
મેં તો 3 પરિક્રમા કરી.
હા, 3 પરિક્રમા કરી.
3 પરિક્રમા કરી. હું ગિરનાર ચડી આવી. અમે 10મું ભણતા તઈ ગયા હતા ગિરનાર.
હા, તો બાબુ આપણે ગિરનાર ચડવો આકરો છે કે પરિક્રમા કરવી?
ગિરનાર એ ચડવાનું છે ને પરિક્રમામાં સીધું રોડે રોડ રોડે રોડ હાલ્યું જવાનું.
ગિરનાર ચડવો અઘરો ને? હાયલું જવાનું. હા, ગિરનાર પણ 10,000 પગથિયા રહ્યા ને, એટલે શું?
10,000 છે. અમે 10મામાં ગયા હતા. 94 સાલમાં પરીક્ષા દીધી હતી ને પછી બધા.
હા હા, 10મામાં ગયા હતા.
હા, ગિરનાર પછી જુનાગઢ. આખું જુનાગઢમાં અમે 3 દિવસ રોકાણા હતા.
બધું આખું જુનાગઢ ફરી આવ્યા.
પણ મજા આવે હો કે જુનાગઢમાં અને ગિરનારમાં વાતાવરણ એવું હતું.
આ અને ગિરનારમાં ત્યાં જૂના દરવાજેથી અમે જટાશંકર ચડી આવ્યા.
હા
જટાશંકર જઈ આવ્યા, પછી અશોક શિલાલેખ જઈ આવ્યા, પછી આ દામોકુંડ.
હા, દામોકુંડ. અને બાબા શિવરાત્રી કે?
એ Mahashivratri ને દિવસે જયારે જે સપ્તઋષિ છે ને, ઈ સપ્તઋષિ પેલા દામોકુંડમાં નાવે.
હા
મુર્ગી કુંડ છે અહીંયા, દામોકુંડ ની આગળ મૃગી કુંડ છે.
હા, મુરગી. હા, મુરગી કુંડ.
એની અંદર પેલા સપ્તઋષિ નાઈને પછી માણસો નાવા પડે.
હા
પણ ઈ જયારે સાધુ, હજારો સાધુ હોય, એમાંથી ક્યાં સપ્તઋષિ હોય તો કેમ ખબર પડે આપણને?
હા, એ નો ખબર. એટલે એની શું નીકળે બાપુ, ઓલું શું કેવાય આપડે?
એ પછી રવાડી નીકળે, ઈ માણસો જાય જોવા.
હા, રવાડી.
સાધુ બધા તે દી જે મહાસાધુ હોય ને, એ શિવરાત ને દી એક જ દિવસ નીકળે, પછી 12 મહિના સુધી એના સ્થાને ઈ એમનેમ જળફળ વગરના પીડ્યા હોય સમાધિમાં.
હા હા, ઓહો, એવું એમ?
હા, આ વર્ષમાં એક વાર ઈ એમ તો બધા રખડતા ભમતા સાધુ હોય ઈ નીકળે, પણ આ શિવરાત ને દિવસે જે મહાન સાધુ હોય ને, એ વર્ષમાં એક વાર જ નીકળે.
એક જ વાર બહાર નીકળે પાછો વરસ. હા હા, એક વાર જ નીકળે. અને બાપુ, મેં જુનાગઢમાં એવું સાંભળ્યું છે કે આપણે અહીંયા ગિરનાર ચડતા હોય ત્યારે આપણે એક કાક એવું વૃક્ષ આવે છે ત્યાં ગમે એ વૃક્ષ આ પાન આપણે કેમ હાલતા ને ચાલતા કડવા લીમડાના ને મીઠા લીમડા ચાવતા, એમ ભૂલમાંથી ચાવી લીધું હોય ને તો એ વૃક્ષના આપણને 5 5 10 10 વર્ષ ભૂખ ન લાગે.
હમ હમ
એ વાત સાચી છે?
પણ ઈ કંદમૂળ ને આપણે ઓળખી ન શકીએ.
હા, કંદમૂળ એટલે જ બધા કહે છે કે ત્યાં જે તે ઝાડવા ખાવા નહીં.
હા, એ સાધુ સંતોને જ ખબર હોય કે કેવા પાન.
હા
એમાં ગિરનારની અંદર હજારો જાતની જડીબુટ્ટી છે, હજારો જાતની ઔષધિ છે, પણ માણસો શું છે, આ કળિયુગ પ્રમાણે કોઈ ઓળખી શકતું નથી.
હા હા, નો ઓળખી શકે. બાકી વાત તો સાચી છે ને કે ભૂખ ન લાગે તમને 10 10.
હા, એટલે એની અંદર મહાન સાધુ સંતો છે, હજી એમ જ રહીશ ને.
હા, એક વાર ખાય એટલે પૂરું.
હા
તો એવું બધું છે ને, રસોઈ કરી નાખો.
હા હા, આગળ તું દાદાને તેડતો હોય ને, જો હમણાં રોટલી થાય એટલે જમવા બેસી જાય, બાપુજી ત્યાં આવી જાય.
હાલો હું દાદાને. હા હા હા. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને એ આપણે ગુડ આફ્ટરનૂનમાં આપણે એકલા ચા બનાવીએ છીએ, કારણ કે બાબુ તો ગયા છે બહાર, બા ગયા છે આપણે મામાને, દાદાને આપણે મળીએ ને દાદાને આજે હું ચા પીવડાવવાનો છું. કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ.
આજે તો દાદા હું ચા પીવડાવવાનો છું. બાપુ ગયા છે બહાર, બા ગયા છે મામાને ત્યાં.
હા
મેં કીધું લાવો દાદાને આજે હું ચા પીવડાવું. શું કેવું?
હા, પી જાય, પી લઈ, ચાલો બનાવો એટલે.
હા, ચા બનાવવા મૂકી જ છે.
હા, જુનાગઢ જઈ આવ્યો?
હા ઓ દાદા, જુનાગઢ જઈ આવ્યો અને 3-4 દિવસ રોકાણા ને બહુ મજા કરી.
હા, સારું સારું. લે, ડુંગરો ચડ્યો એમને?
હા, ડુંગરો ચડ્યો, 9999 પગથિયા.
અંબાજી સુધી ચડી ગયા ત્યાંથી?
હા, નહીં દાદા, અમે ઠેક સુધી ચડ્યા હતા, રોપવે માં નહોતા બેઠા.
કે
હા, રોપવે બંધ હતો, આ ચોમાસું વાતાવરણ હતું ને.
હા, એ રોપ તે બંધ હોય.
હા, રોપવે બંધ હોય. મેં ચડેલો કે નહીં કોઈ દી?
અમે જો ભાઈ શિવરાતનો મેળો 12:30 સરઘસ વયું જાય, પછી 5-6 જણા અમે ડુંગરો ચડ્યા.
હા. હમ.
12:30 વાગે ચડવાનું ચાલુ કરી દીધું અને 5 વાગે ડુંગરો ચડીને હેઠા ઉતરી ગયા.
હા,
એટલી ઝડપથી અંબાજી સુધી ગયા હતા.
શું વાત કરો છો?
હા
અંબાજી સુધી 5000 પગથિયા ને અંબાજી માનું મંદિર છે એની પછી 5000 છે, એટલે અડધું આવી જાય અંબાજી માનું મંદિર જાય ને એટલે.
હા, અડધું આવી જાય. હવે ડુંગરો ચડી જાય ભાઈ.
તો હા દાદા, હું જઈ આવ્યો ને બહુ મજા આવી હો, 3-4 દિવસ રોકાણો ને.
સારું છે ડુંગરો. હા, ડુંગરો ચડી આવ્યો ને.
હા, ડુંગરો ચડી.
હવે તારી વગર તો ગમતું નહોતું, પણ અહીંયા તારી વગર વીડિયો કોણ ઉતારે અમારો?
હા, ઈ વાત સાચી, મારી વિના દાદાનો વિડીયો કોણ ઉતારે અને ઘરમાં બોલવા વાળું કોણ?
કોણ ઉતારે? તું એક તું બોલવા વાળો, વીડિયો ઉતારવા વાળો તું.
હા હા, ઈ વાત સાચી. તો એવું બધું છે ને, બહુ મજા કરી દાદા, તમને બધાને મેં બહુ ન્યા સંભાળ્યા હો.
સારું સારું, લે ભાઈ.
તો એવું બધું છે ને, ચાલો હવે મૂકી જાવ ને દુકાને.
હાલો, દુકાને મૂકી જા, ચા પી લે.
હા, ચા પી લેવી પછી દુકાને મૂકી જાવ. મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં સાંજે બાબુ પાસે ને આજે બાબુ આપણે શું રસોઈ બનાવી છે?
હા.
વરસાદ કેવો આવ્યો નહીં?
અરે બહુ આ તો જોરદાર વરસાદ, સારો વરસાદ આવ્યો.
હા, બહુ વરસાદ આવ્યો ને.
તો આ તો હું 2-3 વખત વરસાદ આવે પણ કામ કરતી હોય નાવાનો નહોતો સમય ના, તો બપોર પછી બહુ સારો વરસાદ આવ્યો ને તો બહુ નાઈ.
હા, પણ આ પાણી સારું બહુ કા.
આ મને તો બહુ વરસાદના પાણીમાં નાવું ગમે.
હા, મજા આવે. અને આપણે રસોઈ શું બનાવી છે?
આજે જો ભાત વઘારેલા કર્યા અને ભાખરી બે બનાવી ને થોડીક ચા બનાવવાનું.
વાહ ભાઈ વાહ, ઘણા સમય પછી બાબુએ કર્યા ભાત.
હા
કેટલા બાબુ અમારે હાવ સાદો મસાલો નાખીને કરે તોય બહુ મસ્ત થાય.
હા, તો ભાત મસ્તી થાય.
હા, મિત્રો તમે જોઈ શકો છો આપણા બહુ મસ્ત મજાના ભાત રેડી થઈ ગયા છે.
તો ચડી ગયા ને એકલા.
મસ્ત ચડી ગયા છે. ઓકે, તો ચાલો આપણે ચા ભાખરીના ભાત જમી લઈએ.
હા હાલો.